હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને. અને જો હવે તો શિયાળો આવી ગયો છે એટલે ઠંડી પડવાનું પણ ચાલુ થઈ ગયું છે. હોઠ ફાટવા માંડ્યા, એકદમ સ્કીન ડ્રાય ડ્રાય થવા માંડી છે. ઠંડી લાગે હવે તો. રાત્રે 12 વાગ્યા સુધી દુકાને બેસીએ ને, દુકાનમાં ઓછી લાગે પણ બહાર નીકળીએ ને એટલે વધારે લાગે છે. દુકાનમાં તો શું બધું ભરેલું હોય એટલે એટલી બધી નહીં લાગતી, પણ જેવા બહાર આવીએ ને એટલે પવન એવો હોય છે, સુસવાટા વગાડી દે. તો ચલો હવે તમને જમવાના ટાઈમે હું મળું છું. હવે ફટાફટ કામ પતાવી દઈએ આપણું અને પછી મળું.
એટલે આ જમવા બેસી ગયા?
હા, આવી જાઓ.
શું બનાવ્યું?
શાક રોટલી અને કાકડી છાશ.
એવું છે? શેનું શાક છે?
મિક્સ.
મિક્સ સબ્જી
શિયાળો આવી ગયો ને હવે.
એવું છે? શું વાત છે, સલાડ ને બલાડ બધું લઈને બેઠા એમ?
બોલો. જવું જ પડે ને સલાડ.
સારું સારું.
તો હવે ઉંમર થઈ જાય ને એવું લાગે હવે.
એવું છે? દોત નહીં ચવાતા?
દોત દોત જતા રહ્યા અત્યારથી.
એવું.
હા, એક બાજુ દાડા પેલી કેપ નીકળી જાય છે હવે.
એવું છે?
એટલે ધીમે ધીમે ચાવવું પડે, પાછી નીકળી જાય. ફિટ કરાવવા જવાની હોય. ટાઈમ મળે એટલે કરાય.
હા, તો અમે હાલ દુકાને આવ્યા, હેલો જમી લઈએ ગાઈસ.
ચલો, તમારે લોકોને પણ જમવું હોય તો આવી જાઓ જમવા માટે.
ચાલ.
હેલો ગાઈસ, જો આપણે લગાવી દીધી છે મુલતાની માટી. મેં અને પવિત્રાએ બંનેને નવરા બેઠા હતા, લાઈન લગાવી દીધી ને પવિત્રા, ટાઈમ પાસ તો કરીએ.
હા. અને મારા જોડે એટલો ટાઈમ નથી કે એરોવિલા લગાવ, ધોવું, પછી શું કે મુલતાની માટી લગાવ.
અને
મમ્મી જેવો. મેં શું કર્યું કહું? મુલતાની માટીની અંદર એરોવિલા નાખી દીધું.
તે મેં પહેલાં લગાવીને પછી ઉપર મુલતાની માટી લગાવી દીધી છે, કારણ કે હવે લગ્નગાળો ચાલુ થઈ ગયો છે, આપણાને ફેશિયલ હતું નથી, એટલે કે લાવો ને નેચરલ વસ્તુ જ આપણે યુઝ કરીએ, કંઈક સારું રહે.
હમ. હમ.
ત્યાં શિયાળો છે તો.
હમ.
બોલો ભાઈ બેન, ટ્યુશનમાં હવે શનિવાર જવાનું તા?
ના ભાઈ ના, લગ્નમાં જવાનું અને
નહીં જવાનું? હવે લગ્નગાળા ચાલુ થઈ ગયા છે, તો અમારે તો થઈ ગયા, તમારે લોકોને ચાલુ થઈ ગયા હોય તો નીચે કોમેન્ટમાં કરો.
અને ધોઈને તમને દેખાડીએ કેવો ગ્લો આવે છે.
કેવો ગ્લો આવે છે. એક દિવસમાં ફેર પડે, થોડો ઘણો તો પડે જ, એ તો બરાબર છે.
તો બી થોડોક તો પડશે. હમ.
જો ગાઈસ, આજે તો મસ્ત પકોડીનો પ્રોગ્રામ છે. એમાં લસણનું પાણી, પુદીનાનું પાણી અને આંબલીનું પાણી, ખજૂર આંબલીનું પાણી ત્રણેય બનાવેલું છે.
આમલી ખજૂરનું પાણી
આ ભાઈની ફરમાઈશ હતી આજે પકોડીની.
અને પાછા કલાકમાં જ, કોઈ તૈયારી નથી, કંઈ જ નહીં, તમારે બસ પકોડી ખાવી હોય
હા, કલાકમાં તૈયાર કરી નાખ્યું. કશી વસ્તુ હાજર નથી તો એ તાત્કાલિક બનાવરાવી દીધું.
કાના માટે રેડી.
કાના માટે પકોડી તૈયાર કરી દીધી છે.
પછી એમને બનાવી દીધું.
પાણી
કાનાને ખવડાવે છે પકોડી.
તમારે લોકોને પણ પકોડી ખાવી હોય તો આવી જાઓ.
તમારે ખાવી હોય તો આવી જાઓ.
અમારા આ ભાઈને બહુ અમુક ટાઈમે યાદ આવી જાય ને આમ ના ખાય. ખાવાની વસ્તુ કોઈ ના ખાય, પણ જેવી ઈચ્છા થઈ હોય ને પકોડી ઘરની બહાર લારીએ તો કોઈ દિવસ.
ઘરની જ ખાવી હતી અને અમે ઘર
ચૂંટણીના પેલા ફોર્મ આપી ગયા હતા, ભરી દીધા કે નહીં?
ના ના, હજુ તો અડધું અડધું જેટલું ફાવ્યું એટલું ભર્યું છે.
તો પછી એ લોકો કાલે લેવા નહીં આવવાના?
કાલ આવશે, પણ હજુ તો ડોક્યુમેન્ટ આપણે ખૂટે ને.
તે ડોક્યુમેન્ટ જમા કરીને કમ્પ્લીટ કરી દો. કાલ હજુ નીચેવાળાને ભરવાનું બાકી છે, જોઈન્ટમાં છે એ લોકોને.
હવે આમાં શું, અડધું તો આ વિગત જ નહીં ઓછી ખબર પડે છે.
હમ
એટલે જોઈએ હવે કાલ પૂછીને જે જે વિગતો બાકી છે ને ભરીને સબમિટ કરી દઈએ.
હમ હા, એટલે કાલે એ સબમિટ કરીને એમને સવારમાં આપી દો, એટલે એ લોકોએ ભરી દે તો પછી કાલે સાંજના લગભગ લેવા આવશે.
બસ.
તો શું એ નીચે આપી દઈશું, એટલે નીચે નીચે આપી દે એ લોકો, કે આપણાને પછી ખ્યાલ ના રહે ઉપર હોઈએ.
ના ના, એ તો કાલ થઈ જશે.
હા, એટલે નીચે કાર્તિકભાઈને આપી દેવાનું, એટલે એ લોકો આપી દે. ઘણા લોકોને નથી ખબર પડતી એમાં.
હાલે અમુક આ 2002ની જે વિગતો છે એ ક્યાંથી મળે એ નહીં ખ્યાલ આવતી.
ક્યાંથી મળે એ નહીં ખ્યાલ આવતી. 2002ની દવા ક્યાંથી લાવવાની?
તો જોઈએ, સર્ચ મારીએ.
અંદર હોય તો ખરી, પણ અંદર આપણે બધું બહુ ફેદવું પડે.
હા, એટલે જે આપવા આવે ને ફોર્મ એને કદાચ પૂછી લઈશું, કદાચ એ લોકોને ભરવાની હોય તો.
હા,
આપણી જો થોડી 2002ની વિગતો હોય.
જો આના વિશે કોઈને ખબર હોય તો નીચે કોમેન્ટમાં લખજો જરૂરથી કે આમાં શું કરવાનું છે અને કઈ રીતના ભરવાનું છે.
અને ગાઈસ, બધાને ચૂંટણીના ફોર્મ ભરવાના આવ્યા છે કે નહીં એ પણ કોમેન્ટ કરે.
આયા છે કે નહીં એ પણ કોમેન્ટ કરો. અમારા એરિયામાં તો આવી ગયા છે, કામ ચાલુ છે, અને તમારા એરિયામાં આવ્યા છે કે નહીં એ પણ કોમેન્ટ કરો તમે. તો ચલો ગાઈસ, હું મારા બ્લોગને અહીંયા એન્ડ કરું છું. કેટલા વાગે? 12 વાગી ગયા નહીં? હજુ દૂધના ગરાકો બાકી છે ને?
11.
દૂધના ગરાકો બાકી છે હજુ તો.
એક જ બાકી હવે.
કેમ પેલા તાજાવાળા લઈ જાય અને
હા, એ જ ને, બીજા બધા
ફૂલવાળા?
ફૂલવાળા ફોન કર્યો.
હા, એ બેન ફોન કરો, પછી આપણે બંધ કરીને જતા રહીએ, વિચાર આપણી રાહ જોઈને બેસી રહેવું થાય.
બરાબર.
તો ચલો, હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.